અલે ઠંડી બહુ છે. અલે ઉભો રે લે, તો આ ઘર ઘર હેડો, એકન જઈએ. હેડો હેડો. હું તો ચંપલ લઈને લાવ્યો. પેલા મોટિયારા બેહવા દે તો બરાબર હે. હેડો, પૂછ્યા તો ખરા મોટિયારો. એ મોટિયારો બેહવા દેજો.
હા, આવો બોલો.
એ બેહવા બેહવા નહીં,
લે ઠંડી ચબરી વાય.
લાકડો લઈને આવવાનું.
લાકડો લઈને આવો, લાકડો
ઓના લાકડા લઈને આવ, નીકળો જલ્દી.
અરે હું તો મોટો કેવો તમારા, અમે બે તો
તો મોટા ક્યાં લાકડા લઈને આવજો.
લાકડા લઈને આવો, જાઓ.
સારું, અમે જઈએ છીએ.
અત્યારે અમે કેવી ઠંડી લાકડા ઓધ્યા હ.
આજો.
બેહો તાને. હા, ભલે ભલે, બેહો.
હા, બે હો લે મુआ.
ઉંમર થઈ ગઈ ને ભાઈ એમની.
બે બે
બે હતા.
બરાબરની ટાટ બાબા હો.
અમન તને અમે એમની બે રે.
આ થોડું પતી જાય પછી લાકડો લેવા જજો પા.
હા હા, અમે જઈએ છીએ, જશો ને ભાઈ?
જાઓ, લેતા આવો થોડાક લાકડા.
આવજો.
હું ઇજ્જતથી
આટલા તાપવામાં એટલું જ હોય તાર.
લે યાર જતો ખરા અમન.
હેરો લે, હેરો હેજો
થોડા લાકડા લેતા.
ના, પૈસા લો.
હેરો. તો આપણા તો હરખતું તો કેવું સારું હતું. હેરો, ચોકથી લાકડો મળે જોજો આજુબાજુ હો. લે ઉભો રે લે, અહીં મેં દાડે ભારે તો આ પોપટલાલ નો લાકડો પડ્યો તે થપ્પી લઈ લેજે.
હું તો આ લઈ લઉં.
તું એ લઈ લે. લે માર ટોકો પકડ, હું લઈ લઉં, નકર તને હાથ બાપ કહી દે. લે પકડ, બધા ઢકલો કર, પછી હું લઈ લઉં. હેરો ને, અત્યારે તો આટલો લઈ લઈએ.
હા,
ઊભો રે, આ બાજુ જોઈએ, આ બાજુ તો લાકડો ઓછો.
ઊંઝા તો હા, પણ હું જાડુ
કોક કરીને ઊભો, હું વાડમાંથી કાઢું.
હું આજે લઈ લઉં.
આ ટોકો તો જો, લાકડો ઠંડો બરફ જેવો.
લે,
લે લઈ લો, તાર નહીં લેવો હેડ ને.
હું તો આજે
એવડો મોટો દંડો એ તો કાલ હરગાવા લઈ ગયું, હું ખબર ના પડી જો ભાઈ.
આ લઈ જાઉં.
હેરો હેર હેર.
લે આ મારો હારો ડોહો છે ને જી હલે હજુ આવ્યો નહીં.
હવે ચેના લાકડા લેવા જ્યાં છે, જતા રાખો.
ત્યાં જતા રે લાગે છે.
આ દહીં લાગે બોલ.
આ આવતા દેખાય હજો.
લે હવે દેખો ને આમાં લાલ કલર
આયા જ.
તાપો એ રહ્યા.
મુસક કર્યો ને એ દેખો ને જો.
હવે પેલું કોક લાલ કલરનું કોક ટોચું લેતો.
હા, એ દેખો ને.
એટલે લેજે ટાડવાયા થોડો લઈ લે તું એ. આ ઠંડો જેવો ઠંડો ઠંડો લાકડો છે.
લે લે છોકરો લાકડો.
ના લાકડા.
હા, લાયા લાયા, જોઈ લાયા.
બેહો બેહો. લે લાલે, તું ઊભો થઈને ભાગી નાખ બધા.
આ તો અમાર
હાલો તો હમણાં ત્રણ ત્રણ કરી દો ખાલી.
ધીમે ધીમે મૂકો અને બધા બાબી ગયા હતા.
જબ્બર લાકડાની ચાદર.
હા, ભગાતો નહીં, આ તો જબરા લાયા.
અલે
આ હા, મોઢામાં વાગ્યું. આ ક્યાં ભાગી લે?
એ
મોઢામાં જ આવી ગયું.
આ પંખો ભાગ ભાગ જ કરે.
આ લાલ્યો ગોતતો.
ગટા છોટો બે
એ ઓલાઈ ગયું લે, ઓલાઈ ગયું.
એટલે ઉડવા ના દેતા લે.
ગટ્ટા આટલે બી.
એટલે આ ભગાતું જ નહીં.
આ કાકા હોય બુડા.
એ ભાઈ બેહો તમે તમે દોડ દોડ ના કરશો, ઠંડી બહુ છે.
બે ના તા. એ ઉભો રહેજે ભાઈ, ઉભો રહેજે.
હા, હું કમ્પ્લેન લગાડું યાર, તમે યાર બધું હોલ્યું.
મજા ના મૂકે.
આ ડોહા ઠરી જાય.
અલે યાર તમને ખબર પેલા લાકડામાં તો પોણી હતું તોય લાયા, એવી ઠંડી પડે
તમે તો નવું બોલાઈ ગયું આર્યું.
હા, લાયા તો.
અને તમે જોઈ લાયા?
એટલે અમાર વારામથી લાયા.
ને મારી
તમારે તો વાડામાં લાકડો જ નહીં તમારે તો.
અરે લાયા તા ભારો કાલે,
સાચું બોલો ને તમે તો કઈ
સાચું કહીએ
અને
સાચું કયો.
ઓમન વારામથી લાયા બચારા.
માતા મેલી પાહી
માર ભાઈ હા ને મન વારામથી
એવું.
ઈમના વાડામાં લાકડો નહીં. એ કદી વાટકે જોવા જ નહીં લાકડો.
હોવા.
પણ ભાઈ
નહીં ભાઈ, સાચું બોલો ને, ઊભા થઈ જાઓ, અમારે તાપની
પતરા ઉપર મજૂર અમે અમાર વાળીથી લાયા. એટલે રસ્તા વેનતા વેનતા આયા.
રસ્તામાં ચોકાની કોકના વાડામાં લાયા ને આવા લાકડા કોકના વાડામાં જ હોય.
આ પેલા પોપટ હેમતું નામ આવા ખબર?
તમે
વો
ઈ કરી લાયા લાગે રે.
તમે સાચું બોલી જો ન તમે નીકળો.
હું તો તમાર વારામથી લઈને આવ્યો.
ઈમના વાડા તમારા લાકડા. હા, જુઠ્ઠું ચમ બોલ્યો હમણાં?
અમાર ચો લાકડા નહીં, આ જુઠ્ઠું બોલાય યાર.
એમના નહીં લાકડા.
ના લે, ઓમન વારામથી લાયો તો ભૂલી ગયો.
અમા અમાર વાડામાં નહીં, અમાર વાડામાં તો અત્યારે જો અંધારું હ.
એટલે એટલે હું તો શિયાટર વાળામ કહેતો હતો, તમારીથી લાયો તો.
હા, તમારો વાડો બહુ આખો.
તમારે વાડો અમારે એને બહુ આપે તારે એટલે બધે જ્યાં ને હજુ બે ત્રણ મિનિટ થયું.
પાંચ મિનિટ
અને તારી પેલા છોકરા તાપુ ના મને જવા દે. લે થોડો મારાથી હેઠો નીચે નો પાછા બહાર મેં કહી તો.
અરે તારી
મારું વર્જ્યું અને આગળ કોણ ગયું?
લઈ લો.
મને બસ તાપની કાઢી હું પૂછી આવું ને આગળ. ચાલ હું તમને સાચી વાત કહું.
ક્યાં
ના કયો કયો.
હા ને તે હું પેલા પોપટલાલ નહીં તમારા બાજુમાં રહેતા પોપટ હેમતું
પોપટ એમ તું.
હા
ઈમન વાળામાંથી લઈને આવ્યો.
અલ્યા, એ ડોહો થયો તમને ખબર હે?
હા, એ ડોહો
ખબર છે કજી આવ્યો.
તમારા બૈરા તોડી નાખશે, સાચું કહું.
સાચી વાત.
પણ અમારામાં અમારા ખેતરમાં પોણી વારવાનું છે. હેડો લે આપણે પોણી વારવા.
ના ના, તમે બેહો,
બેહા બેહા.
બે આવો
ઘડીક રહીને જાઓ.
હવે પોણી વારવાનું થઈ ગયું
ના ના, બેહો ને યાર, બહુ દાડે આયા.
કોની નહીં, હમણાં આવશે.
તો તમે પોણી વારવા.
એ છોકરા, તાર બેહવું હોય ને કન? હા, બેહવું હોય ને કન?
હોવે.
ઓ કે લે છોકરો.
છોકરો એવો કે
અરે છોકરો તો બચ્ચા છોકરાની જીભ અટકાય.
છોકરો હવે પણ બેવાની યાર.
અટકા તે એ કે છોકરા બેહવું ને તારે
ના ના, એ તો બે
ઓમકાર બેહવું જ ના.
બેહું.
બેહવું હોય ને ઓવો કે જો હવે તમારે બેહવું જ પડે.
તને શું કરવાનું? આપણે ચોરીને લાકડા લાયા, ખબર નથી પડતી.
આ ડોહો લાકડા ચોરીને લાવ્યો આપણો યાર, બુલેટ આઈકન
ના ના, અમે તો પોપટ હેમતોન પૂછીને લાયા હતા.
હા,
પૂછીને લાયા તા ને? હા, બે હતા ને.
પૂછી લાયા તા.
પોપટ એમ તો એટલે પૂછ્યું અમે
હવ
એ તો નહીં આવતા, પણ આ બાજુ આવતા જ નહીં કદી આવે.
નહીં આવતા.
નહીં પણ જો ઈવન ના કહું દીધો છે બાણી ભગવાન માતાજી આજે મારા નહીં કરે ને તે પેલું કરવાનું, પણ આ દિસ્તામાં કરો પછી હું નાખી તો બધું તો ની દસ વાગે આખા ગામમાં આખા પાંચસો ગપીને એવું તાપ બાળ્યું.
એ પોપટ એમ તો
આવો આવો પોપટ એમ તું,
આવો પોપટ એમ તું બે.
એ આવો.
હા,
આવો પોપટલાલ.
મામા હતા તમારા લાકડા. હા પા, હા.
કોણ આવ્યું?
કોઈ નહીં લાવે.
ઉભા રહો, અમારે
આ તો ખાલી ખાલી બે બે
અરે ખાય ખાય.
અમારે એક વાત કરવી છે.
બે બે કાકા
આઈએ આઈએ અહીં આવજો.
હા બોલો,
ઉભા થાવ ને તમે.
હા, આવજો કા.
પાહા આવજો.
લાકડી આપણે લઈએ બે બે.
એટલે પોપટ હેમતું તો આવી ગયો, અમે શું કરશું?
અરે લાકડી ના દે,
હા
અમે હે ને તે આપણે કોક બહાનું કાઢીને જતા રહીએ ખેતરમાં.
યો
પેલા આકાવાળા જતા રહીએ.
ઓ
આ તો અમે તો એમ કહેતા હતા તો કાલ પોની વાળવા જઈએ, આજ તો મજા નહીં આવે.
રાતે ઠંડી ના ઠરી જાઓ,
ના લાકડો કોણ આવ્યું છોકરા?
હોવે હોવે.
ખબર નહીં પડી.
હા છોકરા,
હા,
હા,
આ લાકડો કોણ આવ્યું તું?
આ લાકડો
અમાર તો ગામ કોઈ નતું લાયું, આ તો સપનામાંથી
હા
એ ઓવા તમારા વાડામાં
ઉડીને આવ્યો.
ઓવા આ
આ કાકો લાયા હતા, નીતિન કાકો
ઓવા
નીતિન કાકા.
તમારા વાડામાં એટલે હાથ નાખો.
પૂછીને લાયા તા પાછા તમને તો
હવે તમને પૂછીને તો લાયા.
તમે પૂછીને તો
ઓ એ બધું નહીં ઓને
એ તો કે પૂછીને લાયા.
પૂછીને લાયા કે
જો
તો પૂછ્યું તું
લે, તમાર વાળામાંથી નતો લાયો,
આવો જાડો ને જાડો લાયા. જો
આવે તો તમાર
આ બધો તમારા જ લાકડો હળગા હતા.
તમાર વાળામાંથી નતો લાયો, પેલા શનિદેવ નહીં ઈમો નીથી લાયો તો.
હવે અરેક હું જોઈને આવ્યો આખી રખડી તે તમે ફેદન મેદન કરી દીધી.
પણ આમાં સાચું બોલી જાવ ને જે હોય.
ના ના,
સાચી વાત, તમારે નહીં મારી નાખવું પડે.
તમે બુદ્ધિના લઠો છો.
હા, સાચું બોલી જાવ ને.
ઓમન પૂછો, આપણે પેલા ધવલ કાકા ઘર.
સાચી વાત ને?
સાચી વાત છે, એ ડોહો જ લાયા.
ના ના, આપણે લાયા હતા.
ફોન આવ્યો લાગે.
જોઈને જોઈને જો.
જોઈ લે જોઈ લે,
આ લાજો છોકરા, માર ઘરે હાલતા આવજે ફોન.
જ્યાં ઘરે આવતા આપણે આપણે ઘર તો ભારી જ પેલું ધાબા વાળું.
અરે હે, અરે હે, અરે હે,
એ તો હા, તું બધા આમાં તું
એ લેજો, ફેન પકડજો.
અરે હે, નરું વહુ આવે ને એવું કરે.
બોલો.
અરે લઈ જાવ નરું
આ કોણ?
આ ડોહો જ લાયો લાકડો.
વહુ જાવ, નરું વહુ આવે,
આય હાય, ધોતી સીધું કરો તમે તો ધોતી સીધું કરતા આવો આ બાજુ હેડજો.
નરું વહુ આવે. અલે તમારે લાકડી.
હા
લાવ લાકડી મારીશ. છોકરા ફોન આલી લાયો?
લે પકડ, કોઈ
હા,
હાલ એવું હાલ.
નહીં આપણ.
એ છોકરા આવી બે જા તું અહીંયા તો હવે અમાર જોડે.
એ છોકરા, તું આગળ બે. હા, તું આગળ બે જાવ. હા હેડો તમે આમ હું બેઠો આમ એમ જો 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 હું ભાગું છું.
બે.
ના.
હું તો બતાવ તમે કેટલું નાખવાનું છે હેરો થોડો ને તો કાકડો નાખી દઉં.
પોપટી આપતું.
આવો જો નીતિનભાઈ, ભાઈ કહું તમે અમે એક રાખો સીધું ને તે તમારે બધા ખોટ ના.
બોલો. અરે માફ કરજો ને, અમે થોડા બે ચાર લઈ ગયા હતા.
બે ચાર નહીં, આખો આ ઢગલો અને આટલા સુધી ઢગલો તો શું હજુ બધું.
એ તો બીજા છોકરા લઈ ગયા હતા, અમારે તો આટલો જ લઈ ગયા હતા.
આજુ કહેજો.
હો, પેલા પેલા ચમન ચોટી હે ને, ઈમોન પૂછી લેજો.
હમ હા, તાપની
પંકજ સોમા હા, ઈમોને પૂછી લેજો. પછી પેલા અ, ધવલ અ,
ખાટુલાલ, ઠંડી વાય હે બુડો.
ઠંડી.
મારી કાળી ડોશીન સોગન.
અલે પેલા કોક તાપણ એ બાકડા કોણ બાકડા શી ખબર.
જે હોય આપણો તાપે બેસી જોઈએ. અને આ તો આપણો પોપટલાલ હા.
આ પેલા તો શું પેલા કાકા, હા પેલા.
એ થોડા
આ ડાબડીઓ બધી છોડી દે, ડાબડીઓ.
ડાબડીઓ લઈ ગયા. આપણા તો આ તો
આ ચકલી.
બાપરે, ડોહાય મને પાડી દીધો. અલે છોડાને મરી જાય લે છે.
અરે ઠંડી ઠંડી વાળે.
આ ડોહો દાદી બહુ તાકાતવાળો લે. પાડી દે લે. પકડ લે ખાટુલાલ. હવે તો ના છોડું, બોલ ખાટુલાલ.
પોપટલાલ.
મને આખા પાડા કાઢેલા લાગે.
ઓને અડધા પાડા કાઢ્યા.
ચાલે નહીં જતા.
એ
લે.
ભાઈ
એ રાજુ
આ કાકાનું બેહાડું હાલે. આ કાકાનું બેહાડું.
મારા કાકાને જબરા મારે.
પકડ રાખજે એમને.
ના તો મારી જોડે ના બોલે.
આ ધોકો લઈ લે ને કઈ દે હમણાં.
છોકરાઓ, તમને નહીં ખબર પડતી છોડાવે.
ધોકો લાવો લે તમે.
હવે પેલા પૂરા.
આમાં ગાળો દીધી પેલા તો.
હોવે.
અને આ તો હજુ નતા સુધા તો એટલે જ હા.
એ ધવલભાઈ, હવે બેહીએ ને હવે.
બેહો તે. લાકડો લઈને આવો પેલા.
નાખવાનો હું.
એ લાકડો લઈને આવો, ઊભા થાઓ પેલા તમે બે.
ઓય! પોપટલાલ, લેતા આવો આમને.
પોપટ કાકા,
હમણાં ઊંચા કરી લાવ તો જેને બેસતા એને તમે બેસજો.
તમે ભત્રીજો બોલો, આને ભૂત હે.
લે,
ઝઘડામાં ઝઘડા મામા બધું ઓલવી
બોલવી નાખ્યું.
આ તો પોપટલાલ લાલ વાડા મહિને જ લાકડા ચોરી
મારું
તમે યાર, તમે ના ઊભા થયા એનું ભાગી
અ- અને તમે બે નવા ને તમે બે લાકડો લઈને આવો પેલા તો.
ફૂંક મારો ને એક વાત કહી.
આપણે પોપટલાલ તો લાકડા ચોરી કરવા. ના લે, પોપટલાલ તો કશું ના કે મારા કાકા હગા.
પોપટલાલ.
એ કાકા, એ તો ના આપણે હું તમારો ભત્રીજો ડાયો નહીં કોઈ તો થોડોક લાકડા લેવા દેજે,
થોડાક જ ખાલી બે ત્રણ તાપ.
મારા કાકા ડાયા હ.
એક વાત કહું, અમારો પાસે ને બે કોઈ ન પડતા મારા બધા નહીં.
પેલો કાકો ને પેલો જાડ્યો કેળો ભાગી જ નાખે.
એટલે તાપુ
પથ્થર
ભાગી જ કાઢ્યો. આમ તમે કાકો ધોકો મેળ્યો કહેવાય.
હેડો હા.
અમે લાકડા લઈને આવીએ છોકરો હો. ખાટુલાલ પોપટલાલ નો વાડો છે કોણ?
આ વાડો જ છે પોપટલાલ. લાકડા લઈ લે. આ ભૂઈ નાખેલો છે જો કોકને.
હા, ભૂ નાખેલા છે.
એટલે આ તો છોડો તમે. મોટો મન તો જબરી ઠંડી વા-
મને જબર ઠંડી વાહે. પેલા ડોહલાના ડોહલામાં આપણો બે ઠંડીમાં ચાદરે પડી જતી મારી.
પેલાને તો કેવો ભાગી જ નાખી.
જ નાખવાની.
આ કાકા કઈ ના આવ્યો, હું ભાગી જ કાઢશે.
એ છોકરા, હવે લઈને આ લાકડા લ્યો.
હા. સોય લાયા તમે?
આ પોપટલાલના વાડામાં.
મારા કાકા થાય.
તમારા વાડામાં લાયા. તમે કીધું તું તો બરાબર.
એ નેના ભાઈ, ઓ નેના ભાઈ,
બોલાવો નેના ભાઈ.
બેહીએ અમે.
થોડા ઓમ આવજો.
એ છોકરા, અમે બેહીએ.
બેહો ને, આમાં લાકડા લાયા.
એ નેના ભાઈ, તમને બોલાવે જાઓ.
એ નેના ભાઈ, અહીં આવો ને.
કાકો બોલાવે તમને.
તમે આ બંદૂક જેવું ના મેલ્યું ને?
આવો ને. તમને ખબર નથી પડતી? અરે જો ધોકા બોકા લઈને આયા, લડવાન થાય ને તો મારજો દૂધ પીઓ ના હો.
હા તો કોઈ નહીં. ભગવાન.
કાકો, ધવલભાઈ, લાવો ધોકું યાર.
અરે આગળ તો
પૈસા ના આપણે પૈસા ના.
ધોકો હાથમાં રાખજો.
નહીં નહીં આમ.
ચાલુ કરું રાખવાનું. હા, પેલો ન્યાનો છોકરો આવ્યો છે ને.
એને છોકરો છોકરો
એમ તો હું એમ તો હું ઉપાડીને લઈ જઈશ.
અને ભાગવાન ચાલુ કરો કે ચાલુ કર્યું કેવા બાબાને હા કરવાનું
નાખ્યા પેલી ખાડમાં. કરીએ.
હા નહીં કેવી કે હા નહીં એમ કહો કે આ ખુદ કેવા છે પછી ને ફરી વળી.
હાલ જ જો ધોકો લઈને જ આવ્યો તમે.
વાપરો, બોલો, શું કરવાનું છે?
હા, પંદર રૂપિયા ભરો ને.
પંદર ને અમારા પંકજભાઈ નું વાપરી દસ રૂપિયા લઈ લ્યો. આપણે સાચું કહીએ.
દસ રૂપિયા લઈ લો, ચાલો. બે બે જતી લઈ લે. હા, દસ રૂપિયા.
બીજું કોઈ તો નહીં ને?
ના ના, પેલા ના મન તો આરા આપો કઈ ના દસ રૂપિયા.
બીજું કોઈ જ નહીં લેવાનું?
ના ના ના, આવો.
બીજું તો એમને આપવાનું હોય પાછું તમારે.
એ તો આલસી રે.
એટલે હાલે
એ તો આપશે. આ તમને પેલા ને મારે ને એ થોડું તમારે થોડું
આ કોક હાલે હે.
હા, માફી માંગો.
આઈ આઈ જાઓ આઈકન.
હા, માફી માંગે.
ઈ ના બેહાય, આટલા બેહાય, પણ આટલા હારો તાપ પડે.
તો આમ બા- તો બાજુમાં જતા આપણે.
બાજુ ના જવાય.
જોઈને જતું સારું આવતું.
આ પોપટલાલ તો બૈરાને બાકી જ રાખે, તમને ખબર હે?
તમારા.
પોપટલાલ, તમે આપી દો હવે, તમારે કોક આપવાના હતું. શિયાળાની ઠંડી એ બહુ.
વાહ, જો નહીં, શિયાળાની ઠંડી વધારે
તાન કોઈ શિયાળાની જો કોઈ ઉનાળાની હોય.
ઉનાળાની
એ ભાઈ,
હસાવાની વાત ના કરશો.
આ તો થોડી જોક્સ મારવી પડે યાર.
હું દોઢ
આ તો ચોક બાલિકો રખડે છે ઠંડી હોય તાપના જોડે તાપ લાગે, હું કરીએ?
ઠંડી બહુ.
પોપટ એમ તો થઈ ગયા.
તમને બોલાવા જાઓ નીતિન કાકા.
કોક આલો જો તમને.
તો કહીએ તમારા અમીએ નીતિનભાઈ અમારે જે હજી અરે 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 અરે, જબરદસ્ત ભાઈ હો. હા, જોજો. આવો,
હમણાં પગ મોટ થઈ ગયો.
દોસ્તી આવ, દોસ્તી આવ, દોસ્તી.
અરે યાર તારી અત્યાર પેલું અમારે મારા ને પેલા બીજા ભાઈને લડે થઈ જતી એકલા. બોલો.
અરે બસ, તમારે આમ કહીએ એમ એમ કીધું કઈ નહીં તો કે નહીં કે પગલીની હાય પાય.
એ તો ઈમન તું મેટર હું પતાઈ દે. બોલો, હમણાં શું કરવાનું તમારે?
આપણે જે કરવાનું ભાઈ.
આમાં તો આપણે કોઈ બીતા તો છે નહીં.
પેલા બાકી લે પા.
ભાગડી છૂટી જઈ લે.
છોકરો લાવો, છોકરો લાવો. છોકરો લાવી દીધો.
એ ભાગડી છૂટી જઈ લે, હું ના લાવ લે.
પાઘડી તો ભલે છૂટી તમારે બધાય આવડા મોટા થયા તો
લે, ભાગડીનું મોન હોય ને આમ.
એ પાઘડીનો માના જ હોય ને.
ભાગડી બંધ હોય.
આ બધું જ.
પાઘડી બંધ.
ઈમોના એક જ ભાઈને ના
હેડો તમે તો તમે
પેલા મેં બેહાડ.
કાલ મિલે લે.
હવે હવે ના બેહાડો.
પેલા ઊભા થયા.
તમે
ના, એને પકડ રાખજો, એને પકડ રાખજો.
અમને તને ભાઈ બધું માર આ ધોતી નાખી ગયું.
તો ધોતી પહેર દો તાન.
ઓલે શરમ આવશે પાછી. જતો
જા જા લે. નકરો ધોળો આવ્યો.
છોકરા.
એ અલ્યા નતા સોરા મના તમે.
અમે તમને માર- મારી નાખો તે રે.
મારી નાખો.
અરે કાતરીના છોકરા ઝારા નહીં, હાચું કહું.
તો તાન તમે
તઈ ના તઈ.
હવે સમાધાન કરજો તમે.
તે સમાધાન આપણે કરી જ ખરું પંચ વચ્ચે તો હંતાઈ હંતાઈ વાતો
ફરીથી કરી દો.
અમે કરાવડાવીએ?
ફરીથી વાતો કરો કરો, તમે કરો.
આવા દે તાન પોપટ એમ છે.
આ બાજુ આવો તમે, આ બાજુ.
લે.
ના, મો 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 મો.
આ બાજુ આવો તમે.
આપણે હિસાબ બાકી હજી તો.
હા તે ભલે પણ.
આ બાજુ આવો ને તમે.
આ તો હિસાબ બાકી હે.
હિસાબ બાકી હોય તો એ તો ચૂકવી નાખશે બધું. બેહો.
બે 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 હિસાબ પૂરો કરી દો.
બેહો ને તમે યાર, હું બોલ બોલ કરો યાર.
લે પોપટ એમ તું બેહની યાર.
બેહો તમે બેહો.
જો હા, કાપી નાખો તને તો. ચાલો.
એટલે હરગાન.
હા, બંધ એનો.
અલા કાકા, હવે સમાધાન કરી દો.
ના થાય એમાં સમાધાન.
હા, આ આ ઉંમર થઈ ગઈ તમારે બે બેની.
થઈ જાય યાર.
સાચી વાત.
વાગાજી
ઝઘડા કરો એ ના હાર લાગે.
તારું કરીએ કયો
સમાધાન
હા
સમાધાન અમારે કરવું નહીં.
કરી દો.
ના કરાય.
લે
તો આમાં કરાવું.
પણ તમારો વ્યવહાર વ્યવહાર પૂરો થઈ ગયો, અમે સમાધાન કરી નાખો.
ધવલભાઈ, આ ના કરે લે.
હા, તમારે દસ રૂપિયા આલી ના દીધા.
દસ રૂપિયા લઈ લીધા તમે.
આ બધું બસ ભાઈ આપી જવા પછી હવે.
બે આવો ને અમને
ના
લે ધવલભાઈ, અલે
આલે હા
એટલે ચાલો ની એમને બેહારો ને યાર.
ના કરે લે. અરે કાતરાઈના તઈને ત્રણ છોકરા એવા છે.
આવશો નહીં તમે બે પહેલા તો. સમાધાન કરવાનું કે નહીં?
નહીં કરવાનું.
આપણે કુટુંબમાં કાઢી નાખશું.
હવે તમે કાઢી નાખ્યું અમે.
હા મારે હાથ છોડો.
આપણે
હા,
આઈને જતો રહો.
આટલી રહો છો કે તમે
કુટુંબમાં કાઢી નાખશું એમ કહું.
આપણે ત્રણ ડોહાના છોકરા છીએ.
કદી ના કોઈ તો સારું માનતો.
ગામમાં એ કાઢી નાખશું ભાઈ.
હો
તારે તો તરી પકડી દેજે ને.
આબુ મેં કેશું.
હા,
હા, સમાધાન આજે નહીં થાય, કાલે નહીં થાય, સમાધાન નહીં નહીં નહીં
સમાધાન કરવાનું જ છે.
નહીં થાય,
કરવાનું યાર.
નહીં થાય.
તો કાલ તમારા બિસ્તર પોટલા ભરી લેજો તાન.
કુટુંબમાં કાઢી નાખો લે અમે.
કેમ અત્યારે ભાઈ આવું
કાલે જ, અત્યારે ભરી આવજો.
હા, ભર્યા જો.
ઉપર
લઈને બેહારો ના ના કોના ધોકો બોકો મેકશે.
મેં તો જતો ગમ છોડી તારી ફાટ થઈ ગયું. આવું વળી રોજ ઝઘડા ઝઘડા કે ના કરું છોડો તો ઝઘડા. ઓ મેના ઘેર બાકી તો ઝઘડા. આ ખોટું ના તમારા ભુવાના ભત્રીજાને કાઢે, ભોણિયાને કાઢે કોંબા અરીફા તે મને તે હું જઈએ તો મને પાહો ને એ જે છોકરું બૈરો કોણ ખબર છે. હા, ના પાડું. હાલો. હા, બે
બે પોપટ એમ તો
લે આઈ બે હની યાર.
અરે આ બાજુ બેહો ને યાર.
તમે હું યાર ભમી ગયું તમારી.
એ કઈ મજા નહીં આવે.
અરે
ચપટી ગયું લાગે.
અરે ભમાવા પડશે પછી અમે કરું લે.
હું તમને અરે હું તમને હા
કયો તમારો વિચાર કયો ને તમે પેલા.
કશું નહીં, એને બોલો
મારો વિચાર મારે તો એવું હતું પણ
છોકરા હરગી હરગી છોકરા.
એ પાકુલાલ ફૂંક મારો.
આ તો બા ગોમત બાર નીકળવાની બીકમાં તમે સમાધાન કરો, મને ખબર છે.
ના ગમે બાંધે મને નાખી દઉં, પણ મારા પછી બૈરાના છોકરાને ખવડાવો પતો છોકરો બે.
હરગી બસ.
હા, એમ તો કહીએ તને, એટલે તો કહીએ કે સમાધાન કરી નાખો.
તમારો છોકરો બાકી
તમે કીધું તમે કરવું
પાંચ આપેલા.
એટલે એમના કુટુંબના પોત છોકરો
એ ધવનભાઈ હા
નીતિન કાકા, સમાધાન કરવું હોય ને તમારે
સમાધાન કરવા આપણે ચો ના પાડીએ, કરી દેવાનું.
કર દેતા. દસ રૂપિયા તો આપેલા.
હો
હવે બે એકબીજાને ઘરે મળી રહ્યો એટલે પૂરું થઈ જાય.
હો આ બધું હેડો, આ બધું મારું મારું ઘર
આ લઈ જાઓ ને આટલા ઘરે
આ છોકરાનું તો
પા બાગતા નહીં.
નીતિન કાકા લો ધોકો.
ના ભાગે
ના ના, ધોકાની આમાં તો જરૂર નહીં.
આમાં જરૂર નહીં, આમાં નહીં પડી ગઈ.
ભાગે ને તો તમે મને ઊંચા કરીને ને તેમાં ના ના તમે દઉં હું બોલ દઉં ને એકદમ
ના, આમાં
હારું, તમે હવે સમાધાન કરી દો ને જલ્દી, એટલે વાત પતી જાય.
પેલા ઈ મને ત- બીજા બે ભાઈઓને બોલાવો.
આજો લે ભાઈઓ આપણા.
ઈ મને મન જબ્બર ધોયા હા.
આપણે જઈએ લે.
આપણે જઈએ સમાધાન થાવ ને એના ભાઈ.
આપણે એનો તાન આપણે હું ગુનો કર્યો?
આપણે બધા એકબીજાને ગલે મળી લ્યો.
ભરે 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 જોતા નહીં ભરે.
તામ.
એ આવો, હા ના મનતા.
ઓય મારો નીતિન કાકો.
આવો. અને નેના ભાઈ રહી ગયા, એ નેના ભાઈ રહી ગયા.
એ આવો, રહી ગયા રહી ગયા.
હા, આવો આવો આવો
આ એમના નેના
એ આવો,
આવો.
ભાઈ
એ આવો, એ આવો.
એ આવો, એ આવો,
બધા ગળે મળી લાલો.
એ આવો, એ આવો.
એ આવો.
આઈ ગયા, આઈ ગયા. એ
આઈ ગયા.
એટલે પેલું
આ નેના ભાઈ નું બધું કાઢ નાખ્યું તમે.
એટલે આપણા ત્રણ ભાઈ, આપણા ડોહાના ત્રણ ભાઈ હતા, ખબર હે?
ના તારી.
ઈમોનો એક ડાય ધાબળા ઢીચણ ધાબળા ઢીચણ, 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 ધાબળા ઢીચણ. પોપટ એમથી જ બૈરા તોડ નાખ્યા હું એવો દીધો છે ને ધોકો. દેશી બોય કોમેડી વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ જરૂરથી કરજો.
જય માતાજી.
જય માતાજી.